તો પુરાણ જે છે એ પુરાણની અંદર વ્યાસજીએ સકલ આ જગતના ઉદ્ધાર માટે આ દરેક જન સામાન્ય સુધી આ ભગવાનનું બોધ અને ભગવાનનું લીલામૃત પહોંચી શકે એના માટે પુરાણોની રચના કરી. શિષ્ય અને ગુરુની પરંપરાથી જે પ્રશ્નો પૂછાયા શાસ્ત્રમાં એનો ઉત્તર શું છે એ ગુરુ કહે છે, સાંભળો. શિષ્યની સભા ગુરુની સાથે અને ગુરુ જ્યારે સત્ર ભરીને બેઠા ત્યારે શિષ્યોએ પ્રશ્નો પૂછ્યા છે અને ગુરુએ જવાબ આપ્યો. શિષ્યનો પ્રશ્ન હતો કે હે ગુરુ, હે કૃપા નિધાન, હે દયા નિધાન, મને આ અપાર સંસાર જે છે આ સમુદ્રમાં હું ડૂબી રહ્યો છું. આ સમુદ્ર સાગરમાંથી, આ ભવસાગરમાંથી કેવી રીતે પાર થઈ શકું એનું કોઈ વિધાન કહો, કોઈ એવું વચન કહો કે જે વચન સાંભળવાથી અમારું કલ્યાણ થાય. અપાર સંસાર સમુદ્ર મધ્યે, આ દરેક જીવ જે છે આ ભવસાગરમાં રહે છે અને આ ભવસાગરની અંદર ઘણા જીવો તરી જાય પણ ઘણા બધા જીવો ડૂબી જાય છે. આ ડૂબી ન જાય તેના માટેનું કોઈ સાધન હોય તો મને બતાવો. તો ગુરુ કહે છે, સાંભળો શિષ્ય, આપના જે પ્રશ્નો છે એ પ્રશ્નોમાં અગર આપને કોઈ સાધન સ્વરૂપ હોય તો માત્ર ને માત્ર આપના આ બચાવવાના ઉપાય માત્ર ને માત્ર એક જ છે, પ્રભુની શરણમાં રહેવું, ભગવાનના સાનિધ્યમાં રહેવું, એ જ મુક્તિનું સાધન છે. શિષ્યનો ઉત્તર આપતા ગુરુ કહે છે, સાંભળો, આ જગતમાંથી અગર કોઈએ પાર ઉતરવું હોય તો કેવલ આ જગતના વિશ્વનાથ પ્રભુના શરણોને નૌકા બનાવી અને એ નૌકામાં સવાર થઈ અને આ જગતમાં ભવસાગરમાંથી મુક્ત થઈ શકાય. તેનાથી બીજું કોઈ સાધન નથી. આ એક જ પરંપરા છે, ગુરુની પરંપરા. ભગવાન mahadev ના શરણોને નૌકા બનાવી અને આ જગતમાંથી મુક્ત થવું જોઈએ.